સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. આજે જો મગની વાવી અને જો પારીયું ચડાવીએ બધું એથી, જો તમને બતાવો કેવી પારીયું ચડે. જો તમે, અમારા અનિલભાઈ છે પારીયું ચડાવે છે. જો જો આ અનિલભાઈ રહ્યા, એ પારીયું ચડાવે. અનિલ, કેવી સડે પારીયું? હાર્યું સડે કે આવ્યું થાય? ધીરે જો. જવા દે, જવા દે, જવા દે, સાઈડ સુધી જવા દે. બસ લે બાબા લે.
લોકની વાહે પારી કરી.
એકલા જ પારી થઈ, હું થોડીક વાકી થઈ. હાલ હાલ તો ઉપાડે.
આમ શું હાલે?
કેમ નો હાલે? અહીંયા નિશાન છે. અમારે અનિલ પાહીરો બહુ ને ચાલતો જરાક એવું જવા દે. બસ ઉભજો. હાલો જવા દ્યો. જરાક આની કોરાય, આની કોરાય, અવરી જાય. આ ઈ આય છે ને, આય પારી થાવી છે આય, નકર તો યાર ડટાઈ જાય. ગમને કોરાય. મિત્રો કોમેન્ટ કરજો અનિલભાઈ નું કેમ છે કામ? બધું આંકવામાં એક્સપર્ટ છે અનિલ. ઉગમણા એક જરાક, ઉગમણા એક.
બધું તારા હાથમાં છે, કઈ મારા હાથમાં થોડા છે. બમફર તો પારી તો એકલા હશે. જાવા દે ને તું તારે.
એમ ભલે નહીં ભાઈ.
વજન તો હરખો જ છે, એમાં કઈ અહીંયા વધુ ઘટું નથી કે. હવે પાણી નો હાલે તારું. બહુ મોટા બરોબર છે, બાર આર્યું નો. હા, તારે બાપે એમ જ કીધું હતું બાર નો કરજો. મિત્રો, આ જો બધું પાણી ભર્યું પાછળ, અને એમાં અમે કાળા મગ વાવ્યા, જે એમાં પારીઓ ચડાવીએ, પછી પાણી પીવડાવવું હોય ને એટલા માટે. બસ લેલા ઉપાડ લો. ક્યાં નિશાન જોઈ લીધી? ક્યાં રેડી છે ને? હા, રેડી. તો હરખું આવી જેવું છે. આ કોરા ખેંચી લો જલ્દી ની. ક્યાં અમારા ઉતામળો છે જરાક અનિલ છે. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આવા બ્લોગના વિડીયો આપણી ચેનલ ઉપર કાયમ મૂકતા રહીશું અને કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો, હવે આપણે મળશું એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.